નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. વિદેશમાં સૌથી વધુ એનઆરઆઈ વસવાટ ધરાવતો જિલ્લો Kutch હોવા છતાં ભુજ airport પરથી આંતરરાષ્ટ્રીય સેવા નથી, ત્યારે ભુજ airport થી આંતરરાષ્ટ્રીય સેવાની માંગ ઉઠી છે. ભુજ airport પરથી ઓક્ટોબર નવેમ્બરમાં અડતાલીસ હજારથી વધુ યાત્રીઓએ મુસાફરી કરી હતી. ડોમેસ્ટિક ટ્રાફિકમાં ભુજ airport રાજ્યમાં પાંચમા ક્રમે છે. ફ્લાઇટ કનેક્ટિવિટી ઓછી હોવાથી મુસાફરો અને પ્રવાસીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. ભુજને ઇન્ટરનેશનલ airport નો દરજ્જો આપવા અને વધારાની ફ્લાઇટ સેવા શરૂ કરવા ઉગ્ર માંગ ઉઠી છે.
માંગ વ્યાજબી છે અને એ બાબતે સકારાત્મક રીતે ગંભીરતાથી સરકારે વિચારવું જોઈએ. આજે માનનીય મોદી સાહેબની દિગ્દૃષ્ટિથી Kutch ટુરિઝમ ક્ષેત્રે ખૂબ આગળ વધ્યું છે. Kutch નહીં દેખા તો કુછ નહીં દેખાનો જે સ્લોગન આપ્યો છે, એ સ્લોગન ચરિતાર્થ તો જ થાય કે વિદેશથી આવતા અને બહારથી આવતા લોકોને માટે એર કનેક્ટિવિટી હોય, અને આ એર કનેક્ટિવિટી માટે પ્રજા તો ચિંતિત છે, પરંતુ નેતાઓ પણ ચિંતિત થાય અને એ બાબતે સકારાત્મક રીતે જો આગળની કાર્યવાહી થાય અને પ્લેન મળે તો ખૂબ જરૂરી છે. ભૂતકાળમાં રોજના ત્રણ મોટા પ્લેનો પર આવતા હતા, એનો હું સાક્ષી છું. આથી આ બાબતે હવે સમય આવ્યો છે કે પ્રજાએ પણ આગળ આવવું જોઈએ અને હોદ્દેદારો પણ આગળ આવવું જોઈએ.
હાલ Kutchના પ્રવાસનને જોતા એવું લાગે છે કે હવે આમ તો વર્ષોથી Kutchની માંગ છે કે Kutchને ઇન્ટરનેશનલ airportનો દરજ્જો મળે, પણ આમ થોડુંક અઘરું છે, સુવિધાઓ હજી નથી ઇન્ટરનેશનલ airportની. પરંતુ જો પ્રયાસ કરીએ અને ઇન્ટરનેશનલ airportનો દરજ્જો Kutchને મળી જાય તો Kutchના પ્રવાસનને ચાર ચાંદ લાગી જાય. વર્ષોથી Kutchની Kutchના લોકોની એવી લાગણી છે કે ઇન્ટરનેશનલ airport મળે. ભુજની આજુબાજુના ગામડાઓમાં એનઆરઆઈઓની બહોળી સંખ્યા છે, જે લોકો વર્ષોથી આફ્રિકા છે, લંડન છે, આવા દેશોથી અવારનવાર આવ જાવ અવર જવર કરી રહ્યા છે. ત્યારે હવે લોકોની એવી લાગણી છે કે સત્વરે Kutchમાં ઇન્ટરનેશનલ airport આવે, જેથી Kutchના પ્રવાસનને પણ નવો એક વેગ મળે, ફ્લાઇટ કનેક્ટિવિટી વધે એવી Kutchના લોકોની લાગણી છે. અને વારંવાર અમે એસોસિએશન ટુરિઝમને લાગતા, પ્રવાસનને લાગતા એસોસિએશનોએ વારંવાર રજૂઆત કરી છે અને હજી રજૂઆત કરતા રહેશું કે જેથી પ્રવાસનને એક નવી દિશા મળે.